નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરાની ગીતાંજલિ સ્કૂલમાં પ્રથમ રોબોટિક ફેરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ ત્રણથી અગિયાર સુધીના બાળકોએ તૈયાર કરવામાં આવેલા અલગ અલગ વિષયોના આધુનિક પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. શૈક્ષણિક પદ્ધતિ દ્વારા વર્ષ દરમિયાન અભ્યાસ કરનાર બાળકોએ પ્રોજેક્ટ રજૂ કર્યા હતા, જેમાં smart railway station, Chandrayaan three accident prevention system, automatic hand sanitizer, remote control car, home security system, coding smart farm house, three D hologram સહિતના પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સ્કૂલના સંચાલક હિરેન ગાંધી, કૃષિત ગાંધી, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જ્યાં અન્ય બાળકોએ આ પ્રોજેક્ટ દ્વારા પ્રેરણા મેળવી હતી. બાળકોએ રજૂ કરેલા રોબોટિક્સ પ્રોજેક્ટ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
આજ રોજ વડોદરાની પાદરા ખાતે ગીતાંજલિ સ્કૂલમાં રોબો ફેર ઉજવવામાં આવ્યો છે, કે જેમાં આપણે બે વર્ષથી રોબોટિક્સ લેબ બનાવી આવી છે, કે જેમાં આપણે કોડિંગ શીખવીએ છીએ અને અલગ અલગ રોબોટિક્સની પ્રોજેક્ટો શીખવીએ છીએ. જેમાં આપણે આજે રોબો ફેરમાં ધોરણ ત્રણથી લઈને ધોરણ અગિયાર સુધીના અલગ અલગ પ્રોજેક્ટ બનાવ્યા છે, કે જેમાં ચાલીસથી પિસ્તાલીસ જેટલા પ્રોજેક્ટો રજૂ કર્યા છે, કે જેમાં સ્માર્ટ ડસ્ટબિન છે, ગ્રીન હાઉસ અસર છે, સ્માર્ટ રેલવે સ્ટેશન છે, રોડ પ્રિવેન્શન સિસ્ટમ છે, જેવા અલગ અલગ સેન્સરનો યુઝ કરીને કે જેમાં આર્ડિનોનું કોડિંગ થઈ શકે છે, એવા પ્રોજેક્ટનો ઉપયોગ કર્યો છે અને એવો સારો ફેર ઉજવવામાં આવે છે.
કયા કયા વર્ષના છોકરાઓએ ભાગ લીધો છે? કયા કયા ધોરણના?
ધોરણ ત્રણથી અગિયાર બોલે ને.
ગીતાંજલિ વિદ્યાલય ખાતે આજથી આશરે બે વર્ષ પહેલા રોબોટિક્સને ભારતનું ભવિષ્ય સમજી અને રોબોટિક્સ લેબની શરૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને શાળાની અંદર જ રોબોટિક્સના અલગ અલગ સબ્જેક્ટ, જેમાં કોડિંગથી લઈને દરેક અલગ અલગ વિવિધ વસ્તુઓ શીખવાડવામાં આવે છે. હું પાદરાની શિક્ષણ પ્રેમી જનતાઓને જણાવવા માંગીશ કે જો આટલું સારું શિક્ષણ શાળાની અંદર, આટલું ભાવિ શિક્ષણ જો ગીતાંજલિ વિદ્યાલયમાં જ આપવામાં આવતું હોય તો શા માટે વડોદરા સુધી ધક્કો ખાવો જોઈએ? આટલા સારા શિક્ષણને લઈને તમે વિદ્યાર્થીઓ શાળામાં આવે, સારું શિક્ષણ મેળવે અને પોતાનું કારકિર્દી બનાવે, એ એ માટે એડમિશનની પ્રોસેસ શાળામાં શરૂ થયેલી છે, જેના માટે હું આપ સૌને આવકારીશ. અસ્તુ.